બાંગ્લાદેશમાં વિદ્યાર્થીઓ દ્વારા શરૂ થયેલ અનામત નામે વિરોધમાં શેખ હસીના સરકારે રાજીનામું આપતાની સાથે જ ઇસ્લામિક જેહાદી માનસિકતા ધરાવતા તત્વો દ્વારા હિન્દુઓ પર અત્યાચાર, લૂંટફાટ, આગજની કરી રહ્યા છે. હિન્દુ સમાજની બહેન દીકરીઓ પર સામૂહિક બળાત્કાર કરી હત્યાઓ કરવામાં આવી રહી છે, જે પીડાદાયક અને દુઃખદ છે. જેના વિરોધમાં દાહોદ જિલ્લાના ઝાલોદમાં હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઝાલોદ નગરથી અને આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો રેલીમાં જોડાયા હતા. મામલતદાર ચૌધરી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
આસપાસના તાલુકામાંથી જે બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે, બેન બેટીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે, તે સંદર્ભે જન આક્રોશ રેલી નગરના હરેક પરિવારમાંથી લોકોએ આવીને આ રેલીને સમર્થન આપ્યું છે. અને જે ઝાલોદ નગરમાં અને આસપાસના લોકોમાં રોહિંગ્યા આવીને વસેલા છે, તો એને આઈડેન્ટિફાઈ કરી અને એને સજા કરવામાં આવે એ માટે આજે માંગણી કરી છે. અને માન્ય રાષ્ટ્રપતિને મામલતદાર દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે જે હિન્દુ સમાજ પર બાંગ્લાદેશમાં આક્રમણ ને હુમલા થાય છે તે તાત્કાલિક બંધ થાય અને જો જરૂર પડે તો ભારતીય સૈન્ય પણ ત્યાં મોકલીને આ બંધ કરાવવું જોઈએ. જય શ્રી રામ.